ઉત્તરાયણ પર્વ પૂર્ણ થયા બાદ કેટલાક વૃક્ષો અને થાંભલાઓ પર દોરીના ગુચ્છાઓ જોવા મળતા હોય છે અને જેના કારણે પક્ષીઓને જીવનું જોખમ ઊભું થતું હોય છે. આવો જ એક કિસ્સો ડભોઈમાંથી સામે આવ્યો છે. ડભોઈ પોલીસ સ્ટેશન પાસેથી મળતી માહિતી મુજબ હજારો પક્ષીઓના ઘર એવા વડના ઝાડ ઉપર એક પોપટ દોરીમાં ફસાયો હતો. આ ઘટનાની જાણ થતાં ડભોઈ ફાયર વિભાગ, નેચર સેવિંગ ફાઉન્ડેશનના યુવકો અને વન વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને આ પોપટને દોરીમાંથી મુક્ત કરી તેનું રેસ્ક્યુ કરી કુદરતી વાતાવરણમાં છોડવામાં આવ્યો છે. ડભોઇ કરુણા અભિયાન 2026 અંતર્ગત પક્ષીઓના જીવ બચાવવા માટે ડભોઈ વન વિભાગ અડીખમ રીતે કાર્યરત જોવા મળી રહ્યો છે. વન વિભાગ દ્વારા કુલ 6 પક્ષીઓના જીવ બચાવવામાં આવ્યા હતા, જેમાંથી મોટાભાગના સાજા થયા બાદ તેમને કુદરતી વાતાવરણમાં મુક્ત કરવામાં આવે છે. તેમ છતાં હજુ પણ કેટલાક વિસ્તારોમાં વૃક્ષ અને વીજના પોલ પર દોરીઓ લટકતી હોવાના કારણે પક્ષીઓ ફસાઈ જવાના કોલ વન વિભાગને મળી રહ્યા છે. કરુણા અભિયાન 20 તારીખ સુધી ચાલનાર છે, ત્યારે ગતરોજ ડભોઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા વડ વૃક્ષ પર દોરીમાં ફસાયેલા પોપટને ફાયર વિભાગની મદદથી નેચર સેવિંગ ફાઉન્ડેશનના યુવક અને વન વિભાગના અધિકારીઓની હાજરીમાં રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો. આ સાથે જ વન વિભાગે ધાબા ઉપર અને રસ્તા પર પડેલા દોરાના યોગ્ય નાશ કરવા નાગરિકોને પણ અપીલ કરી છે.